ખોલ નાખો. ભણા એમને ગૌરંગ એમને સમજ પડતી. તું આ બાજુ આવતો રે, એમને સીટ પર આવતો રહે, સીટ પર આવતો રહો તમે. તું ગૌરંગ શાક પર આવતો રહ્યો તો તમે ભાત પર આવતા રહો. હા,
હા, એક રોટલી બે બે, રોટલી બે બે.
ભાત એમને શાકમાં તું આવતો રહો ગૌરંગ. બે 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 રોટલી આલે, પછી બીજી વાર લઈ લેશું. ચલો, ભૂખ્યાના ભોજન, જન સેવા એ પ્રભુ સેવા. આણંદ રેલવે સ્ટેશન પર માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આપ સૌના પરિવારની પૂર્ણતિથિ આપની હેપી બર્થડેમાં એક દિવસ તમે આપો છો તેનાથી જ આપણું જમવાનું ચાલે છે. અને આપ સૌના પરિવારથી, આપ સૌના પૂર્ણતિથિ હેપી બર્થડેથી જ આજના જમવાના દાતા ભાનુબેન સી પટેલ તરફથી હાલ લંડન મૂળ વતની અહીંના છે અને હાલ લંડન છે, પણ ઇન્ડિયા આવ્યા છે અને એમના તરફથી આજનું જમવાનું છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે અથવા તમારી કોઈ ખુશીથી ફૂલની ને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરતા રહેજો. આશા રાખીશું આપ સૌ અમને આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે અમને આપશો તેવી આશા રાખીશું. આજનું જમવાનું ભાનુબેન સી પટેલ તરફથી હાલ લંડન, એમના તરફથી આજનું જમવાનું છે. તો આપ પણ આપણા પરિવારની ફૂલના ફૂલની રકડી આપીને અમને સપોર્ટ કરશો. હા, શું નામ છે આપનું?
ભાનુબેન.
ભાનુબેન, શું કહેશો, આજે ગરીબોને જમવાનું કેમ વેચી રહ્યા છો તમે?
મારી ખુશીથી વેચી રહી છું અને તમારો વીડિયો મેં જોયો, એનાથી મને ખુશી આવી એટલે હું જમવાનું આપી રહી.
ઓકે, આજે કેટલી કેટલા ખુશ છો તમે આજે?
આજે ઘણી ખુશ છું.
ખુશ છો ને?
હા.
ઓકે, શું નામ છે બેન આપનું?
દીક્ષિતા.
દીક્ષિતાબેન, તમે ગરીબોને જમવાનું વેચી રહ્યા છો, શું કહેશો આજે?
મને ખૂબ આનંદ થાય છે કે મારા ફોઈએ મને આવો લાભ લેવાનો આપ્યો.
ઓકે, શું નામ છે આપનું ભાઈ?
અ, જિગ્નેશભાઈ પટેલ.
જિગ્નેશભાઈ, શું કહેશો, આજે ગરીબોને જમવાનું વેચી રહ્યા છો?
બસ, હું તો અવનવ તમારા વીડિયો જોયા કરું છું ફેસબુક પર અને યુટ્યુબ પર બધે, અને ખરેખર ખૂબ સેવાનું કાર્ય છે, ઘણો આનંદ થાય છે અને આજે ખરેખર હું બહુ આનંદ અનુભવું છું.
Okay okay, thank you. તો આ હતા સપોર્ટર આપણા અને આપના પરિવારની પૂર્ણતિથિ આપ પણ આપને પરિવારની પૂર્ણતિથિ હેપી બર્થડેમાં અમને સપોર્ટ કરતા રહેશો તેવી આશા રાખીશું.